લે ચા.
કલાક થઈ ગયેલો, ક્યાં આસામ લેવા ગયેલો કે હું?
લાવે રે લાવે, તને તો ઉતાવળ જ આવી જાય. અહીંયા દાજી કેટલું?
લાવ biscuit લાવ.
biscuit તો નહીં મળી.
તો biscuit વગર મને તો ચા નહીં ભાવે, મેં તો નહીં પીવાનો.
તો શું કરવાનું?
ચાલ biscuit લેવા જાય.
ચાલ.
લે ચા પછી પીવું, મૂકી દે ભાઈ. ભાઈ, પિસ્તાલીસ વાળું માખણીયા biscuit નું પેકેટ કેટલાનું છે?
હે, પિસ્તાલીસ જ ખાલી ભાઈ.
એક પેકેટ આપી દઉં.
હાલો તમારી માખણિયા.
ડિસ્કાઉન્ટ આપે તો બીજી biscuit હો લઈ જઈએ.
તમને ડિસ્કાઉન્ટ જોઈતું હોય ને તો તમે નવરાત્રીમાં સાતમ આઠમના દિવસે આવજો, ત્યારે biscuit ની એકસો પચાસ રૂપિયાની ખરીદી પર તમને દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે, પણ માત્ર બેકરીની બનાવટની biscuit પર જ.
જન્યા, મેં શું કેમ, અત્યારે આપણે એક જ પેકેટ લઈ જાય, પછી નવરાત્રીમાં સાતમ આઠમમાં આવું એટલે આપણને દસ ટકા ડિસ્કાઉન્ટ મળી જાય. મિત્રો, આજે અમે આવી ગયા હતા નેહલ બેકરીમાં biscuit લેવા માટે. તો મિત્રો, અહીંયા તમને માખણિયા, પડવાડી, ટોસ, બટર, જીરા સ્ટીક, મેથી સ્ટીક આ તો મળશે જ, પણ આ ઉપરાંત અહીંયા તમને સિંગોડાની biscuit, કોપરાની biscuit, તલ કોપરાની biscuit, કેસર ખટાઈ, જુવારની ખારી, નાગલીની ખારી, ઘઉંની ખારી, આ તમામ પ્રકારની biscuit અહીંયા તમને મળી જવાની છે. આ ઉપરાંત અહીંયા તમને રાયાવાડીનો ચેવડો તથા તમામ પ્રકારના ચેવડા અહીંયા મળી જશે. તો મિત્રો, દુકાનનું લોકેશન છે દુકાન નંબર સત્તર, Nehal Bakery, Jivandhara Complex, Bharat petrol પંપની બાજુમાં, મિયાપુર ચાર રસ્તા, મહુવા. તો મિત્રો, સાતમ આઠમમાં biscuit લેવા આવવાનું ભૂલતા નહીં નેહલ બેકરીમાં.